ત્યારે અમારું માર્કેટિંગ યાર્ડમાં જે કાંઈ કર્મચારીની ભરતી છે એમાં પણ મોટો જે તે વખતે ભ્રષ્ટાચાર થયેલ. હાલ જે કર્મચારી કામ ઉપર છે એમાં કોઈ યાર્ડમાં કામ કરતા નથી.
માણાવદરના ભાજપ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ વધુ એકવાર પૂર્વ મંત્રી જવાહર ચાવડા પર નિશાન તાક્યું. લાડાણીએ માણાવદર માર્કેટિંગ યાર્ડમાં જવાહર ચાવડા ચેરમેન હતા ત્યારે કર્મચારીઓની ભરતી અને બાંધકામમાં ગેરરીતિ થઈ હોવાનો આક્ષેપ કર્યો. અરવિંદ લાડાણીએ કહ્યું કે જ્યારથી માર્કેટિંગ યાર્ડની સ્થાપના થઈ ત્યારથી જવાહરભાઈ જ સતત ચેરમેન પદે છે.
આ માર્કેટિંગ યાર્ડનું બાંધકામ સતત નબળું હોવાને કારણે આજની તારીખે આ માર્કેટિંગ યાર્ડ એક શમશાન ઘાટ જેવું દેખાય અને બેંક પણ હજી 4 કરોડથી વધુની લોન માગે છે.
તો બીજી તરફ જવાહર ચાવડાએ ગુજરાતના સહકાર મંત્રીને પત્ર લખી આક્ષેપો મામલે તટસ્થ તપાસની માંગ કરી અને અંગત લાભ લીધાની કોઈ સંડોવણી જણાય તો શિક્ષાત્મક કાર્યવાહી કરવા જણાવ્યું. આમ હાલ ભાજપ નેતાના એકબીજા પર આક્ષેપોને લઈને હાલ રાજકારણ ગરમાયું છે. Vanraj Chauhan, Divya Bhaskar, Junagadh.
Share and download કરો Divya Bhaskar app.